સનાતન હિન્દુ સંસ્કૃતિના જતન, રાષ્ટ્રહિત અને સામાજિક એકતાના ઉમદા હેતુ સાથે પાટણમાં જેસડા મંડળ દ્વારા ગતરોજ મોટી ચંદુર સ્થિત જનસેવા હીરાપુરી બાપુના આશ્રમ ખાતે એક ભવ્ય હિન્દુ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમમાં જેસડા મંડળમાં સમાવેશ જેસડા, મેમણ, ખીજડીયારી, મોટી ચંદુર, ઈશ્વરપુરા અને રૂની ગામના ગ્રામજનોએ ઉત્સાહભેર મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. તો આ કાર્યક્રમની શરૂઆત એક ભવ્ય શોભાયાત્રા બાદ કરવામાં આવી હતી. તો આ પ્રસંગે બાળકીઓ દ્વારા પ્રસ્તુત સ્વાગત ગીત અને શૌર્યસભર તલવાર રાસ નિહાળી સૌ મંત્રમુગ્ધ બન્યા હતા. જ્યારે રામ, સીતા, શબરી અને હનુમાનજીની વેશભૂષામાં આવેલા બાળકોએ વાતાવરણને ભક્તિમય બનાવ્યું હતું. તો વૈચારિક સત્રના પ્રારંભે સૌપ્રથમ યુવા શક્તિનું પ્રતિનિધિત્વ કરતા ડાયાભાઈ વઢેરે ઉદ્બોધન કર્યું હતું. તેમણે વર્તમાન સમયમાં ઝેરમુક્ત ખેતી એટલે કે પ્રાકૃતિક ખેતી તરફ વાળવા અંગે મહત્વની વાત કરી હતી. ત્યારબાદ માતૃશક્તિ તરીકે ચેતનાબેન નથવીએ મંચ પરથી કુટુંબ પ્રબોધન વિષય પર પ્રકાશ પાડ્યો હતો અને પરિવારમાં સંસ્કારોનું સિંચન કેવી રીતે કરવું તે અંગે માર્ગદર્શન આપ્યું હતું. ત્યારબાદ પરમ પૂજ્ય સંત શ્રી ભરતપુરી બાપુએ પોતાના આશીર્વચન પઠાવ્યા હતા. તો બાપુએ ખાસ કરીને સામાજિક સમરસતાના વિષયને કેન્દ્રમાં રાખીને જણાવ્યું હતું કે સમાજમાં ઊંચ નીચના ભેદભાવ ભૂલી સમરસ થઈને રહેવું એ જ સાચી સમાજ સેવા છે. તો આ કાર્યક્રમના અંતિમ ચરણમાં મુખ્ય વક્તા અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વિચાર પ્રચારક રવિભાઈ ગજ્જરે પરિચય પરિવર્તન વિષય પર ધારદાર વક્તવ્ય આપ્યું હતું. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે અંગ્રેજી માત્ર વ્યવહારની ભાષા છે, પરંતુ આપણું ગૌરવ તો આપણા પરંપરાગત ભારતીય પહેરવેશ અને આપણી પોતાની મીઠી વઢિયારી ભાષા જ હોવી જોઈએ. તો આ સંમેલનમાં કુલ 1129 લોકોની વિશાળ ઉપસ્થિતિ રહી હતી, જેમાં 417 ભાઈઓની સામે 712 બહેનોએ હાજરી આપી હતી અને માતૃશક્તિનો પરચો આપ્યો હતો. તો આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ખાસ કરીને મોટી ચંદુર, જેસડા અને મેમણ ગામની યુવા શક્તિ તથા બહેનોએ રાત દિવસ તનતોડ મહેનત કરી હતી. રાજુ પ્રજાપતિ સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.